મિત્રો, આજે આપણે ધોરણ 7 એકમ 7 રાશિઓની તુલના, તેમાં સ્વાધ્યાય 7.1ના દાખલા નંબર 1થી 4નું સોલ્યુશન જોઈશું. બરાબર? હવે એમાં આપણે સૌથી પહેલાં જોઈએ દાખલા નંબર 1. તો આવા અપૂર્ણાંક આપ્યા છે, એને આપણે ટકામાં ફેરવવાના છે. કોઈપણ અપૂર્ણાંકને ટકામાં ફેરવવા તો એને અપૂર્ણાંક ગુણ્યા 100 કરવા પડે આપણે, બરાબર? તો પહેલાં આપણે અપૂર્ણાંક લખી દઈએ 1 છેદમાં 8 ગુણ્યા 100, બરાબર? હવે આપણને ખબર છે કે 25 4 100 થાય અને 2 4 8 થશે. તો શું દૂર કરીશું આપણે? 4 4 દૂર કરીશું, બરાબર? એટલે કે આપણે શું વધે છે? તો ઉપર 25 અને છેદમાં 2. તો દરેક વિદ્યાર્થી 25 ભાગ્યા 2 કરશે, પોઈન્ટ પછી પણ આપણે શોધવાના છે. તો અહીં આપણો જવાબ મળશે 12.5%, બરાબર? એ રીતે બીજા અપૂર્ણાંક જોઈએ તો પહેલાં આપણે અપૂર્ણાંક લખી દઈએ 5 છેદમાં 4 અને ટકા શોધવા માટે આપણે અપૂર્ણાંક ગુણ્યા 100 કરીશું, બરાબર? 25 4 100 થશે, 4 4 આપણે દૂર કરીશું તો શું વધશે? 25 ગુણ્યા 5, તો 25 5 125 થાય, માટે આપણે ટકા આવશે 125%, બરાબર? ફરીથી આપણે પહેલાં અપૂર્ણાંક લખીશું 3 છેદમાં 40 અને ટકા શોધવા માટે આપણે અપૂર્ણાંક ગુણ્યા 100 કરીશું, બરાબર? અહીંયા 25 4 100 થશે અને અહીંયા ચારે દાન 40, બરાબર? એટલે 10 4 40 અને 4 4 આપણે દૂર કરીશું. હવે શું થશે? તો જો ઉપર અહીંયા છેદ નથી ઉડાડવો આપણે, 10 એટલે સીધું એક પોઈન્ટ કપાઈ જાય ને એટલા માટે. તો 25 તાલી 75 કરીશું આપણે. શું કરીશું? 25 તાલી 75 અને નીચે 10. હવે 10નો એક જીરો હાથે આપણે એક અંક પછી પોઈન્ટ મૂકીશું, એટલે કે 7.5% થશે. આગળ જોઈએ, અપૂર્ણાંક આપ્યો છે 2 છેદમાં 7. તો 2 છેદમાં 7 આપણે એટલે પહેલાં અપૂર્ણાંક લખી દઈએ, પછી અપૂર્ણાંક ગુણ્યા 100 કરીએ. હવે અંશનો ગુણાકાર કરી દઈએ આપણે, એટલે 2 ગુણ્યા 100 એટલે કેટલા થશે? 200 અને છેદમાં 7. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ આ ભાગાકાર કરવો પડશે. 200 ભાગ્યા 7 કેટલો જવાબ આવે છે શોધો તો જવાબ મળશે 28.57%, બરાબર? આગળ જોઈએ આપણે આપેલને દશાંશ અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. તો અહીંયા આપણે પહેલાં જે છે એ દશાંશ ચિહ્ન દૂર કરવું પડશે, બરાબર? એટલે દશાંશ ચિહ્ન સિવાયની સંખ્યા આપણને 65 દેખાય છે, બરાબર? તો 65 માટે દશાંશ ચિહ્ન દૂર કરીએ તો પોઈન્ટ પછી 2 અંક છે એટલે 2 જીરોવાળું એટલે 100 થશે, બરાબર? હવે ટકા શોધવા માટે આપણે ગુણ્યા 100 કરવા પડે. અંશ છેદમાં 100 100 સરખા છે એટલે આપણે દૂર કરીશું તો જવાબ શું વધે? 65%. એ રીતે અહીં આપણે પોઈન્ટ દૂર કરીએ તો પોઈન્ટ સિવાયની સંખ્યા આપણે 21 જોઈએ છે અને પોઈન્ટ દૂર કરવો હોય તો પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે છેદમાં 10 આવશે, બરાબર? અને ટકા શોધવા માટે ગુણ્યા 100, તો 10નો એક જીરો અને 100નો એક જીરો આપણે દૂર કરીશું અને 21 એ દાન જવાબ આવશે 210%. હવે અહીંયા આપણે અંશમાં 2 લખીશું માત્ર, બરાબર? હવે પોઈન્ટ પછી 2 અંકો છે, 2 અંક હોય તો છેદમાં કેટલા આવે? હમણાં જ જોયું આપણે, 100 આવશે, બરાબર? અને ટકા શોધવા માટે ગુણ્યા 100, 100 100 દૂર કરીએ આપણે અંશ છેદમાં છે એટલા માટે, અને જવાબ આવશે 2%.
એ રીતે અહીંયા પણ આપણે પોઈન્ટ પછી બે અંકો છે, તો એ પહેલાં આપણે 1235 લખી દઈએ પોઈન્ટ સિવાયની સંખ્યા. હવે પોઈન્ટ દૂર કરવો હોય તો પોઈન્ટ પછી બે અંકો છે એટલે છેદમાં 100 આવશે અને ટકા શોધવા માટે ગુણ્યા 100, તો 100 100 દૂર કરીએ તો જવાબ કેટલા આવશે? 1235%. આગળ જોઈએ આપણે દાખલા નંબર 3 આપેલો છે કે આપેલ આકૃતિનો કેટલામો ભાગ રંગીન છે તે નક્કી કરી રંગીન ભાગના ટકા શોધો. બરાબર, અહીં એક આ રીતની આકૃતિ આપેલી છે, પરંતુ કેટલા ભાગ છે થાય આવા એ આપણને કીધું નથી. તો આપણે જોઈએ તો જનરલી આ રીતે કરીએ તો એક આ બે ભાગ સરખા થાય, બરાબર, અને બીજી એક આકૃતિ આવી દોરીએ તો આ પણ બે ભાગ સરખા થાય. એટલે આ જે ભાગ છે એ ટોટલ 4 ભાગનો એક ભાગ છે એવું કહી શકીએ છીએ આપણે, બરાબર. એટલે પહેલાં અપૂર્ણાંક લખીએ તો એક રંગીન છે અને કુલ ભાગ છે 4, અને ટકા શોધવા માટે આપણે ગુણ્યા 100 કરીશું, બરાબર. 25 4 100 થશે, 4 4 દૂર કરીએ તો જવાબ 25% આવશે. એ રીતે અહીંયા જોઈએ આપણે કુલ ભાગ કેટલા છે તો 1 2 3 4 ને 5, કુલ ભાગ 5 છે, બરાબર. એમાંથી 3 રંગીન છે એટલે આપણે 3 પહેલાં રંગીન લખીએ અને કુલ ભાગ 5 અને ટકા શોધવા માટે ગુણ્યા 100, તો 20 પંચું 100 કરીશું આપણે, બરાબર. એમાં 5 5 દૂર કરીએ તો જવાબ શું આવશે? 20 તાલી 60 જવાબ આવશે, એટલે 60% થશે, બરાબર. આગળ જોઈએ આપણે એમાં કુલ ભાગ કેટલા છે તો 1 2 3 4 અને નીચે પણ 4, એટલે ટોટલ 8 છે. અને 8માંથી 1 2 અને 3 રંગીન છે, તો 3 રંગીન કેટલામાંથી? તો 8માંથી. અને ટકા શોધવા માટે આપણે ગુણ્યા 100 કરીશું, બરાબર. અહીંયા પણ આપણે કરીએ 25 4 100 અને 2 4 8, 4 4 આપણે દૂર કરીશું, શું થશે? 25 તાલી 75, એટલે ઉપર આપણે 75 આવશે અને નીચે 2 આવશે. તો દરેક વિદ્યાર્થીએ 75 ભાગ્યા 2 કરવાના રહેશે, બરાબર. અને તેનો જવાબ શોધો તો 75 ભાગ્યા 2નો જવાબ મળશે તમને 37.5%, બરાબર. આગળ જોઈએ આપણે દાખલા નંબર 4 કે 250ના 15% શોધો, બરાબર. તો 250ના કોઈપણ ટકાનું સાદું સ્વરૂપ શોધવાનું હોય આપણે ટકા, તો શું કરવાનું? જે પણ ટકા આપેલા હોય એ અને ટકા દૂર કરવા માટે આપણે છેદમાં 100 કરવાના છે, એટલે 100 વડે ભાગાકાર, બરાબર. તો પહેલાં 250, પછી ઉપર આપણે 15 લખીશું અને હવે ટકા ચિહ્ન દૂર કરવું છે, આપણે સાદું સ્વરૂપ શોધવું છે એટલે છેદમાં 100 કરીશું, બરાબર. પહેલાં 1 1 0 દૂર કરીશું. હવે 25 ગુણ્યા 15 કરવાના છે બધાએ. 25 ગુણ્યા 15નો જવાબ શોધો તો 25 ગુણ્યા 15નો જવાબ મળશે તમને 375, બરાબર. અને છેદમાં 10 તો હતા જ પહેલાંથી. હવે 10નો 1 0 છે એટલે એક અંક પછી પોઈન્ટ મૂકી દો એટલે જવાબ આવશે 37.5%, બરાબર. કેટલા થશે? 37.5. આમાં ટકા ના આવે, સોરી, કેમ? કારણ કે ટકાનું આપણે આ સાદું સ્વરૂપ શોધ્યું છે, બરાબર. 250ના 15% કેટલા? તો 37.5 એમ. હવે એક કલાકના 1% શોધો એમ. એક કલાકનો 1 ટકો કેટલો થાય? તો પહેલાં તો એક કલાકના 60 મિનિટ થાય. એક કલાકમાં કેટલા હોય? 60 મિનિટ, બરાબર. તો 60 ગુણ્યા કેટલા થશે? 1 છેદમાં 100. ખબર પડી તમને? 60 ગુણ્યા 1 છેદમાં 100 થશે, કારણ કે ટકા એક જ છે ને એટલા માટે આપણે 0 0 દૂર કરીએ, બરાબર? તો હવે શું થશે? આ જોઈએ આપણે અહીંયા આપણે 6 વધે છે, બરાબર? અને નીચે કેટલા વધે છે? 10. હજુ અપૂર્ણાંક છે એટલે આપણે તમે ઉડાડી ના દેતા 3 2 6 2 5 10, કારણ કે ડાયરેક્ટ જ ઉડી જશે. કેમ? કારણ કે આ મિનિટ છે, મિનિટથી એ નાનો એકમ છે સેકન્ડ પાછો. તો હજુ ગુણ્યા આપણે 60 કરીએ તો એ સેકન્ડ બની જાય, બરાબર? અને હવે ઇઝી 0 દૂર થઈ જશે. જુઓ, થઈ ગયો ને? તો હવે આપણો જવાબ શું હતો? 6 6 36, એટલે 36 સેકન્ડ થાય. એક કલાકના 1% એટલે 36 સેકન્ડ, બરાબર? આગળ જોઈએ, રૂપિયા 2500ના 20%, બરાબર? એટલે 2500 ગુણ્યા 20 થશે અને છેદમાં 100, બરાબર? 0 0 આપણે દૂર કરીશું તો શું થશે? 25 અને ગુણ્યા 20, 25 દુ 50 અને 1 0 એટલે 500 થાય. કેટલા? 500 રૂપિયા થાય. ડી જોઈએ, 1 કિલોગ્રામના 75%. અહીં આપણે રકમમાં 1 કિલો લખીશું, 1 કિલોના 75%, પણ મેં કિલોગ્રામ લખીશ, બરાબર? આગળ જોઈએ, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થાય. 1 કિલોગ્રામ બરાબર કેટલા થાય? 1000 ગ્રામ, બરાબર? તો 1000 ગુણ્યા 75 છેદમાં 100 થશે, બરાબર? 100ના 2 0 અને આપણે 1000ના 2 0 દૂર કરીશું તો 75 ગુણ્યા 10 થશે એટલે 750 ગ્રામ થાય. તો 1 કિલોગ્રામના 75% 750 ગ્રામ થાય, બરાબર? દાખલા નંબર 5 જોઈએ કે કુલ રાશિ શોધો કે જેના 5% 600 થાય, બરાબર? 5% 600 એટલે તો ધારો કે આપણને ખબર નથી દર વખત કુલ રાશિ કેટલી છે, આપણે એક્સ લઈશું, બરાબર? કે એક્સના 5% 600 થશે. હવે ટકા દૂર કરીએ તો એક્સ ગુણ્યા કેટલા થશે? તો ઉપર 5 અને છેદમાં 100 બરાબર 600. ખબર પડી? એક્સ એમને એમ લખ્યા, 600 પણ એમને એમ લખ્યા, પણ આ ટકા દૂર કરવા છે આપણે, તો શું કરવાનું છે? 5 છેદમાં 100. હવે આ બંનેને આપણે બરાબરની આ બાજુ લઈ જવાના છે, જમણી બાજુ, બરાબર ને? તો શું થશે? તો આપણને ખબર છે કે જે ગુણાકારમાં છે એ બરાબરની પહેલાં 600 તો હતા જ ને, જોઈ લો, એ તેમને મતલબ લખવાના છે. 5 ગુણાકારમાં છે એ બરાબરની આ બાજુ આવો તો ક્યાં જતા રહે? એ ભાગાકારમાં આવી જશે, બરાબર? અને 100 ભાગાકારમાં છે એ બરાબરની આ બાજુ આવે તો ક્યાં આવી જાય? ગુણાકારમાં આવી જાય, બરાબર? આ રીતનું થશે. જો ધ્યાનથી જો, 5 ઉપર હતા તો આપણે આ બાજુ નીચે ભાગાકારમાં લખ્યા, 100 નીચે હતા તો એ આપણે અહીંયા ઉપર ગુણાકારમાં લખ્યા, બરાબર? ભાગાકાર ગુણાકાર બને અને ગુણાકાર હોય ભાગાકાર બની જાય, બરાબરની બીજી બાજુ હેરફેર કરવામાં, બરાબર? હવે શું થશે? તો અહીં 20 25 100 થાય, બરાબર? 5 5 દૂર થઈ જશે, આટલું વધે છે આપણા માટે. તો 3 2 અને 6 કેટલા થશે? 12 અને 3 0 એટલે 12,000 થાય, બરાબર?
તો 12,000ના 5% 600 થાય. એનો અર્થ એવો થાય, 12,000ના 5% 600 થાય. આગળ જોઈએ હવે આપણે એક્સના 12% 1080 રૂપિયા થાય. તો આ રીતે આપણે લખવાનું છે, બરાબર. હવે ટકા દૂર કરવા માટે આપણે જેમ ફોર્મ્યુલા વાપરીએ છીએ એમ જ વાપરવાનું છે. ઉપર 12 થશે અને છેદમાં 100 બરાબર 1080. હવે શું થશે? તો એક્સ બરાબર પહેલાં 1080 તો હતા જ, હવે આ 100 જે ભાગાકારમાં છે એ ઉપર ગુણાકારમાં આવી જશે, બરાબર. અને 12 જે ઉપર ગુણાકારમાં છે બરાબરની આ બાજુ ભાગાકારમાં આવી જશે. 12ના ઘડિયામાં 108 આવી જાય. ક્યારે? તો 12 9 108. તો આ જે 0 છે એ 9 જોડે મૂકી દઈએ, એટલે જો 12 9 108 થઈ ગયા. 12 ઉડાડવા છે એટલે છેલ્લો 0 હતો એ 9 જોડે મૂકી દીધો આપણે, એટલે 12 12 ઉડી જાય. હવે 90 અને આ બે 0 એટલે કેટલા થઈ જાય? એક્સ બરાબર 9000. એટલે કે 9000ના 12% 1080 થશે. આ રીતે આ જવાબ થાય. આગળ જોઈએ આપણે 40% બરાબર 500 કિલોમીટર. તો ધારો કે એક્સના 40% 500 કિલોમીટર છે, બરાબર. હવે એક્સ ગુણ્યા 40 છેદમાં 100 લખીશું બરાબર 500. હવે શું કરવાનું છે? આપણે જેમ કરીએ છીએ એમ જ કરવાનું છે દર વખતની જેમ, બરાબર. તો અહીંયા 500 આવશે ઉપરના. હવે શું કરવાનું છે? આપણે એક્સ બરાબર પહેલાં 500 તો હતા જ ઓલરેડી, હવે આ 100 ભાગાકારમાં છે અહીંયા આવી જાય તો ગુણાકારમાં થશે, બરાબર. અને 40 જે ગુણાકારમાં છે આપણે નીચે ભાગાકારમાં લખીશું, એટલે કે છેદમાં લખીશું, બરાબર. હવે શું થશે? આપણે અહીંયા એક 0 દૂર કરીએ અને અહીં લખીશું 25 4 100, એટલે 4 4 પણ દૂર કરીશું. હવે 50 અને 25 વધે છે તો 25 5 કેટલા થાય? 125 અને 1 0 એટલે 1250 થશે. એટલે કે 1250ના 40% 500 કિલોમીટર થશે, બરાબર. હવે 70ના 14 મિનિટ, તો એક્સના 70% 14 મિનિટ છે, બરાબર. તો એક્સ ગુણ્યા 70 છેદમાં 100 બરાબર 14 થશે. હવે 0 0 તો આપણે પહેલાંથી જ દૂર કરી દઈએ, તો એક્સ બરાબર શું થશે? 14 ગુણ્યા 10 થશે. ખબર પડી તમને? આ 10 પહેલાં દર વખત 100 લાવતા હતા, પણ એક 0 ઉડી ગયું એટલે હવે 10 જ વધે છે, એટલે ગુણ્યા 10 અને છેદમાં 7 આવશે, બરાબર. આપણને ખબર છે કે 7ના ઘડિયામાં પણ 14 આવે, 7 દુ 14 એટલે 7 7 અહીંયા પણ દૂર થઈ જાય, તો શું થશે? 10 દુ 20 એટલે કે 20 મિનિટ થાય. એટલે 20 મિનિટના 70% કેટલા થાય? 14 મિનિટ થાય. આ રીતે આ થશે, બરાબર. તો મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, bye.